ખબર મેં બધા જ નાખી દીધા એડિટ નહીં કર્યું આપનું ઇલાબે ઈલાબેન ઈલાબેન ક્યાંથી આવ્યો છે આજે શું નજારો છે અહિયાં અમે સુરત થી આવ્યા છે ને અહિયાં નજારો એકદમ ફાઇન છે અમે દર વર્ષે અહીંયા ઘડી આવીએ છીએ અમાસ બીજ આખા વર્ષની સૌથી મોટી ભરતી આજના દિવસે હોય છે અને પંદર થી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળે છે આવું પેલા જોયેલું કોઈ હા અમે ઉભરાત જતા હતા ને અમે ઉભરાટ પણ દર વર્ષે આ વસ્તુ જોવા જઈએ છીએ પણ અહીંયા આગળ પહેલી વખત આવ્યા છે શું કાળજી લેવી જોઈએ એમાં કાળજી એ લેવી જોઈએ કે પાણીની પાસે નહીં જવાનું દરિયાથી દૂર રહેવાનું કેમ કે ઘણી જગ્યાના વિડીયો એવા આવે છે કે પોતાને સેલ્ફી લેતા બધા ગાયબ થઈ જાય છે આપણે એવું થવું નથી આપણે સેફલી એન્જોય કરવા આવ્યા છે તો એન્જોય કરવાનું ને મજા લઈને જવાનું એન્જોય નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઈબ ની સાથે સાથે તેની બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસર વાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈનેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈનેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે